વડોદરાથી સમાચાર મળ્યા છે કે શહેરના ઉત્તર ઝોનમાં પાણીની ગંભીર તંગી સર્જાઈ છે અને શહેરને પીવાનું પાણી પૂરું પાડતા મહીસાગર નદીના ફ્રેન્ચ વેલમાં રેતી અને માટી ભરાઈ જતા પંપો પૂરતું પાણી ઉપાડી શકતા નથી. પરિણામે આશરે 12 એમએલડી જેટલું પાણી ઓછું મળતા ઉત્તર ઝોનના વિસ્તારોમાં પાણી પુરવઠો ખોરવાયો છે. દિવાળીના તહેવારો દરમિયાન પાણી ન મળતા ગૃહિણીઓ સહિત સામાન્ય નાગરિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. પરિસ્થિતિની ગંભીરતા જોતા વડોદરા મ્યુનિસિપલ કમિશનર રાયકા દોડકાએ રજા હોવા છતાં સ્થળની મુલાકાત લીધી અને અન્ય ટાંકીનું પાણી મેળવી પુરવઠાની ઘટ પૂરી કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. તંત્ર હાલ સ્થિતિ સામાન્ય કરવા માટે સતત પ્રયાસરત છે.
15-20 કયા પ્રકારે ઉકેલ લાવી રહ્યા છે આપણે લોકો ટાઈમે પાણી?
આપણે લગભગ જે 680 એમએલડી જે ઇન્ટેક સિટીમાં આવી રહ્યા છે, આમાં ડિસ્ટ્રીબ્યુશન લોસીસ પછી ક્લોઝ ટુ 600 અમે પૂરું પાડીએ છીએ. હમણાં જ 12 એમએલડીનું અછત આવી હતી, જેથી કરીને જે કારણ કે રેડિયલ વેલમાં સિલ્ટિંગ થઈ ગઈ છે. આ વખતે મોન્સૂનનું વરસાદ થોડું ડિલે થયું, એના કારણ ડિસિલ્ટિંગનો જે સમય છે કમ્પ્રેસ એર મારે એનો સમય નથી મળ્યો. આ વખતે દિવાળી નજદીક આવી ગઈ છે એટલે અમે આ ડિસ્ટર્બ નથી કરવા માંગતા, એટલે દિવાળી પછી આને કરવા માંગીએ છીએ. આ 12 એમએલડીમાંથી 10 એમએલડી અમે અત્યારે પૂરું પાડી દીધું છે ઇન્ટરલિંકિંગ સિસ્ટમ્સથી, કારણ કે આજવા, મહીસાગર કેનાલ રોડ અને ચાર ફ્રેન્ચવેલ્સથી સિસ્ટમ ચાલી રહ્યા છે. 2 એમએલડી હજી બાકી છે, એટલે 24 આજુબાજુ સોસાયટીઝમાં પ્રોબ્લેમ હતી અને સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ, પાણી સમિતિના ચેરમેન માંજીભાઈ, મેડમ બધા આપણે રજૂઆત કરેલી હતી. એટલે નિકાલ કરવા માટે અમે ગઈકાલે જે પ્રોબ્લેમ છે એને આઈડેન્ટિફાઈ કરવા ગયા. આજે પણ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં પ્રોપર થાય છે એ ચેક કરવાનું આવ્યું છે. 11 વાગ્યા સુધી લઈ ગયા હતા, એને અમે ધીરે ધીરે લાવીને 10 વાગ્યા સુધી લાવી દીધા છે. આશા રાખીએ કે સવારે ગૃહિણીઓને ઘરમાં કામ કરવા માટે પાણી એક કલાક પૂરું પાડી શકે એ બાબતની તૈયારીઓ છે. હવે 5 મિનિટનું કાપ છે, એને ધીરે ધીરે કરીને અમે ઘટાડીને પૂરું કરી દઈશું. દિવાળી પછી ડિસલ્ટિંગનું કામ અમે કરીશું, પણ એક્સેસ બેકઅપ વોટર સિસ્ટમમાં અબ્ઝોર્બ કર્યા પછી આનું ડિસલ્ટિંગનું કામગીરી કરીશું.
15-20 દિવસથી પાણીની ખૂબ જ મુશ્કેલી પડી, કયા પ્રકારે ઉકેલ લાવી રહ્યા છે આપણે લોકો ટાઈમે પાણી?
આપણે લગભગ જે 680 એમએલડી જે ઇન્ટેક સિટીમાં આવી રહ્યા છે, આમાં ડિસ્ટ્રીબ્યુશન લોસીસ પછી ક્લોઝ ટુ 600 અમે પૂરું પાડીએ છીએ. હમણાં જ 12 એમએલડીનું અછત આવી હતી, જેથી કરીને જે